તો બીજી તરફ વલસાડ જિલ્લામાં આ ચોમાસાના શરૂઆતથી જ રસ્તાઓ અને પુલોનું ધોવાણ થયું હતું અને હાઈવે પર પડી ગયેલા ખાડાઓને કારણે વલસાડ કલેક્ટરે પણ કડક કાર્યવાહીની ચેતવણી આપી હતી અને ગણતરીના દિવસોમાં જ જણાવી દઈએ કે હાઈવે રિપેર કરવાના આદેશ કર્યા હતા. જો કે કલેક્ટરના આદેશના દિવસો વીતી ગયા છતાં પણ હજુ પણ જે આંતરિયાળ વિસ્તાર છે તેના કેટલાક પુલોની હાલત જર્જરિત છે. વલસાડ જિલ્લા અને મહારાષ્ટ્રની હદ પર આવેલા કપરાડાના ફળી ગામ નજીક nanapodha nashik highway પર એક નાળા પર બનાવેલા જે પુલની હાલત જર્જરિત છે અને પુલના સ્લેબના સળિયા પણ બહાર દેખાઈ રહ્યા છે. તેમજ છતાં રિપેરિંગ નહીં કરવામાં આવે અને પુલ પરથી પસાર થતા વાહન ચાલકો માટે જોખમ ઊભું થઈ રહ્યું છે. પુલના સ્લેબની બહાર નીકળી ગયેલા સળિયા અકસ્માત નોતરી રહ્યા છે અને આથી વાહન ચાલકો અને સ્થાનિકો તાત્કાલિક પુલનું રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જણાવી દઈએ કે પુલના સ્લેબના આખા સળિયા બહાર આવી ગયા છે અને આથી અહીંથી પસાર થતા જે વાહનો છે તેના ટાયરમાં સળિયા ઘૂસી જતા ટાયર ફાટવાનું અને અકસ્માતનો બનાવ જે બની શકે છે તે હિસાબે પણ અત્યારે હાલ સંભાવનાઓ છે. વરસાદ વખતે આ ખાડામાં પાણી ભરાઈ જતું હોવાથી સળિયા દેખાવાના પણ બંધ થઈ જાય છે અને આથી બહાર નીકળેલા સળિયા જોખમી સાબિત થઈ રહ્યા છે અને ત્યારે વહેલી તકે હવે પુલ પર પડેલા જે ગાબડાઓ છે તેમાં પૂરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
તમે જો આ દિવસે દિવસે તો માણસ સળિયા જોઈને ઊભા બી રહી જશે, રાત્રે શું કરશે લોકો? કેટલા અહીંયા અમારા સામે એક બે ગાડીમાં તો ઠોકાયા છે, જેથી પંચર પડતા પડતા બચ્યો. અને સળિયા સામે નીકળેલા છે, ગાડી આવે છે એના ઓપોઝિટ સામે સળિયા છે. તમે વિચારો કે આમાં માણસ છે, ઠીક છે, ફોર વ્હીલર મોટા વ્હીકલ છે એ તો કવર કરી લેશે, આમાં બાઇક વાળાને તો સીધું પગમાં કે શરીરમાં ઘૂસી જશે, તો એમાં આની જવાબદારી કોણ લેશે? માર્ગ વાહન વ્યવહાર છે, જે રોડ રસ્તાવાળા, એ લોકો બી તો અહીંયા તો પસાર થતા હશે, એ લોકો જોતા નહીં ગવર્મેન્ટ ઓફિસર, એનું શું કરવાનું?
અને એક ટ્રકમાંથી એ સળિયો છટકી અને અમારી કારમાં લાગ્યો, એટલે અમે જોવા ઊભા રહ્યા કે ભાઈ આ શું છે, આ કઈ જાતનું નાળું બનાવ્યું છે. અમે તો ટેકનિકલ માણસ છે, અમે જાણીએ છીએ કે આ આ સળિયા લાગવાથી કેટલું નુકસાન થાય છે અને કેટલો આ ભ્રષ્ટાચાર થાય છે. તો આ લોકોએ અહીંયા આ તંત્રએ આવીને અહીંયા આ બધું જોવું જોઈએ, એને મરમ્મત કરવી જોઈએ, એને રિપેર કરવો જોઈએ, જે એને યોગ્ય લાગે તે. પણ એકવાર મુલાકાત કરીને આવીને જુઓ, અહીંયા બધી ટ્રકો બધી ટ્રકો એટલી ધીમી સ્પીડે જાય છે, કેમ કે દરેકને ડર રહે છે પોતાના ટાયરની અંદર આ સળિયો ઘૂસી ન જાય. જો સળિયો ઘૂસી જાય તો ટાયર ફાટવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી આમાં. એટલે અમારી નમ્ર વિનંતી છે મારી કે આ ફળી ગામે આવેલું આ સામે સ્મશાન ભૂમિ છે, એની સામે આ આ જળ નાળું બનાવ્યું છે, એ ખૂબ જર્જરિત છે, એને રિપેર કરવાની તાતી જરૂર છે એવી અમારી આંતરિક લાગણી છે.